32 વર્ષના લાંબા સમયગાળા બાદ ફરી એકવાર પોણિયા વિસ્તારના સદસ્યને માથે પ્રમુખ પદનો તાજ. પારડી નગરપાલિકાના પ્રમુખ તરીકે ચેતન નાયકાએ વિધિવત કાર્યભાર સંભાળ્યો. પારડી નગરપાલિકામાં છેલ્લા 2 વર્ષથી વધુ સમયથી ચાલી રહેલા વહીવટદાર શાસન બાદ યોજાયેલી ચૂંટણીમાં ભાજપે 28માંથી 22 બેઠકો જીતી શાનદાર વિજય મેળવ્યો છે. નગરજનોએ ભાજપ પર ફરી એકવાર વિશ્વાસ મૂકી શાસન સોંપ્યું છે. રોસ્ટર મુજબ પ્રથમ 2.5 વર્ષ માટે અનુસૂચિત આદિજાતિ માટે પ્રમુખ પદ અનામત રાખવામાં આવ્યું હતું. આ અંતર્ગત વોર્ડ નંબર 6ના ચેતનભાઈ નાયકાની પાર્ટી દ્વારા પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવી હતી. 32 વર્ષના લાંબા સમયગાળા બાદ ફરી એકવાર પોણિયા વિસ્તારના સદસ્યને પ્રમુખ તરીકેનો તાજ પહેરાવવાનો અવસર મળ્યો છે. પારડી નગરપાલિકાના પ્રથમ પ્રમુખ છીબુભાઈ પટેલ બાદ આ વખતે અવસર પોણિયા વિસ્તારના પ્રતિનિધિને મળ્યો છે. તારીખ 5/2/2025ના રોજ પાર્ટીના આદેશ મુજબ ચેતનભાઈ નાયકાને પ્રમુખ તરીકે નક્કી કરવામાં આવ્યા બાદ આજ રોજ 18/2/2025ના રોજ હોળાષ્ટક બાદ તેમણે ગૌર મહારાજ પાસે પૂજા કરાવી વિધિવત રીતે પ્રમુખ પદની ખુરશી પર બેસી કાર્યભાર સંભાળી લીધો છે. આ પ્રસંગે તેમણે સૌ સદસ્યને સાથે રાખી નગરના વિકાસના કામો કરવાની ખાતરી આપી હતી. પ્રમુખ પદની જવાબદારી સ્વીકારતા તેમણે નગરના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે પારડી નગરપાલિકાના તમામ ચૂંટાયેલા ભાજપ સદસ્યો, નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસાર, નગરપાલિકાના સ્ટાફ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છાઓ પાઠવી હતી.
ચાલો નેક્સ્ટ. ચાલો ચાલો નેક્સ્ટ.
શુભેચ્છા.
ઓકે.
સારા કામ થાય.
મારું નામ ચેતનભાઈ સુરેશભાઈ નાયકા છે. આજ રોજ મેં પારડી નગરપાલિકામાં પ્રમુખ તરીકે પદ સંભાળ્યું છે અને સર્વ સભ્યોને સાથે રાખીને વિકાસના કામો કરશું.